હાલો વિદ્યાર્થી મિત્રો, એક નવા ભરતીના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે આજે એમેઝોનમાં જે ભરતી આવી છે બાર પાસ ઉપર, એના વિશે વાત કરવાના છીએ. તો Amazon work from home job એટલે તમે ઘરે બેઠા જે આ જોબ કરી શકો છો. તો તમે આમાં કઈ રીતના ફોર્મ ભરવું ને તો વિડીયો અંત સુધી જોઈએ તો તમને ખબર પડે કે કઈ રીતના જે આ પ્રોસેસ છે. આપણે વાત કરવાના છીએ તો એમેઝોન વર્ક ફ્રોમ જોબ બે હજાર ચોવીસમાં અને મહત્વપૂર્ણ તારીખોની વાત કરવાના છીએ અને વાત કરીએ તો વય શ્રેણી એટલે વર્ષ એની વાત કરવાના અને શૈક્ષણિક લાયકાત. પાંચમું છે અરજી કઈ રીતે, ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો તો તમને પૂરી માહિતી મળી રહે કે કઈ રીતના ફોર્મ ભરવું, બરાબર? તો આપણે શરૂઆત કરીશું એમેઝોન જોબ કઈ રીતના જોબ છે. આપણે એનું ટેબલ જોઈએ, કોન્ટેક્ટ ટેબલ, એના પરથી માહિતી આપણને મળી જાય. તો આપણે જોઈએ તો Amazon work from home job બે હજાર ચોવીસમાં છે. સંસ્થા તો બરાબર તમને ખબર જ પડી ગઈ છે, એમેઝોન છે અને પોસ્ટમાં અલગ અલગ વિવિધ ભરતી છે. અને શૈક્ષણિક યોગ્યતાની વાત કરીએ તો બારમી પાસ ઉપર છે. અરજી કરવાની અંતિમ તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. ને આપણે વાત કરીએ તો ઓફિશિયલી વેબસાઇટ આપણને અહીંયા આપી દીધી છે, તમે આના પર જઈને અરજી કરી શકશો. આ મહત્વપૂર્ણ તારીખની આપણે જરીક ટૂંકમાં વાત કરી દઈએ તો અરજી ફોર્મ છેલ્લી તારીખ એમેઝોન અરજી મંગાવવામાં આવી છે એટલે છેલ્લી તારીખ ત્રીસમી જાન્યુઆરી આપણે ટેબલમાં જોઈ લીધું છે. તો એ છતાં પણ તમને ટૂંકમાં આપણે વાત કરી દઈએ કે ત્રીસમી જાન્યુઆરી લાસ્ટ ડેટ છે ને આપણે ઓફિશિયલ વેબસાઇટ આપી દીધેલી છે, તેના પરથી તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આપણે વય શ્રેણીની જરીક વાત કરીએ હવે તો આ ભરતી માટે લઘુત્તમ વય મર્યાદા અઢાર વર્ષ અને મહત્તમ ચાલીસ વર્ષની રાખવામાં આવી છે. ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના આધાર તરીકે ગણવામાં આવશે, બરાબર? તો આ રીતના છે અને ઓછી અઢારથી સ્ટાર્ટ થશે અને વધારે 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 છે એ ચાલીસ વર્ષની વયમર્યાદા છે એ નક્કી કરવામાં આવેલ છે. એ જે ત્રીસ એક અગિયાર ડિસેમ્બરને માન્ય રાખીને કરવામાં આવેલ છે. શૈક્ષણિક લાયકાતની વિશે વાત કરીએ તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે ઓછામાં ઓછું બારમું પાસ હોવું જોઈએ તમારે, અને તો તમે આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. ભરતીમાં ફોર્મ ભરવા માટે જે ઓછામાં ઓછું બારમું પાસ કરેલું હોવું જોઈએ. આગળ આપણે જે ફોર્મ કઈ રીતના ભરવું છે એના વિશે થોડીક વાત કરી દઈએ ટૂંકમાં. તો આપણે જે અરજી ફોર્મ કઈ રીતે ભરવું, બરાબર? તો આપણે આગળ જોઈએ કે સ્ટેપ બાય સ્ટેપ પેલું પહેલાં કઈ રીતના શરૂઆત કરવી ફોર્મ ભરવાની. તો પહેલું સ્ટેપ, બીજું સ્ટેપ એમ જોઈએ છીએ. તો આપણે વાત કરીએ તો પહેલાં સ્ટેપની વાત કરીએ તો અધિકારિક વેબસાઇટ પર તમારે જવાનું રહેશે, એપ્લિકેશન ફોર્મ. બીજું છે જોબ સિકરી વિકલ્પ પસંદ કરવાનો રહેશે જોબમાં. ત્રીજું છે ભરતી સૂચના તપાસવાનું રહેશે.
પૂરા માહિતીના ચકાસણી, તમારે પૂરી માહિતી ચકાસવી. અને પાંચમું છે પૂરી માહિતીને તપાસ કરવી. તો પહેલાં માહિતી પૂરેપૂરી તપાસી પછી જ જે બટન પર ક્લિક કરવાનું રહેશે, એ તમારે છે તમારી જવાબદારી રહેશે. એટલે પૂરી માહિતી વાંચી અને પછી જ ફોર્મ ભરવું. હવે આપણે છઠ્ઠા સ્ટેપની વાત કરી દઈએ થોડીક એવી. આવશ્યક માહિતી સહિત એપ્લિકેશન ફોર્મ ભરવા. છઠ્ઠું છે તમારો ફોટો, સહીવટ, આવા દસ્તાવેજો અપલોડ કરવાના. જે સહી છે અને ફોટો છે અપલોડ કરવાના, અને જે બારમી પાસનું જે માર્કશીટ છે એ અપલોડ કરવાનું રહેશે. એપ્લિકેશન પૂર્ણ કરવા માટે સબમિટ બટન પર તમારે જે કમ્પ્લીટ થઈ જાય સબમિટ બટન પર ક્લિક કરી એપ્લિકેશન રેકોર્ડ રાખવા માટે પ્રિન્ટ આઉટ કરી દેવું એ જરૂરી છે. એટલે જે તમે ફોર્મ ભરેલું હોય, વધુ માહિતી માટે હા લખીને તમારે જરીક સેટમાં દબાવો એટલે તમારે જે જરૂરિયાત માહિતી છે એ તમને મળી રહે. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં ડેલી સર્વિસ અમારી ચેનલ પર મૂકવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.